નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં રકતદાન શિબિર યોજાઈ. આયોજિત રકતદાન શિબિરમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક રકતદાન કરી માનવસેવાની સરવાણી વહાવી હતી. ભરૂચના નબીપુર સ્થિત સાર્વજનિક હોસ્પિટલ ખાતે ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસ, તાલુકા પંચાયત સદસ્ય શકીલ અકુજી, ગ્રામ પંચાયત નબીપુર તેમજ સાર્વજનિક હોસ્પિટલ નબીપુરના સંયુક્ત ઉપક્રમે રકતદાન શિબિર યોજાઈ હતી. આયોજિત રકતદાન શિબિરમાં નબીપુર સહિત આજુબાજુના ગામોના યુવાનોએ ઉત્સાહપૂર્વક રકતદાન કરી માનવસેવાની સરવાણી વહાવી હતી. રક્ત એ એક એવી અમૂલ્ય વસ્તુ છે કે આકસ્મિક ઘટનાઓ તેમજ ગંભીર બીમારીઓમાં તાતી જરૂર પડતી હોય છે, જેને ધ્યાને રાખી સેવાભાવી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા સમયાંતરે રકતદાન શિબિરનું આયોજન કરી માનવસેવાનું ઉમદા કાર્ય થઈ રહ્યું છે. આયોજિત રકતદાન શિબિરમાં એકસો જેટલા યુવાનોએ ઉત્સાહપૂર્વક પોતાનું રકતનું દાન કરી વિશેષ સાંપ્રત યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. નબીપુર તાલુકા પંચાયત સદસ્ય શકીલ અકુજીએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે આજના રકતદાન શિબિર કાર્યક્રમમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક રકતદાન કરી એક સુંદર સંદેશ આપ્યો છે. જ્યારે જ્યારે રકતદાન શિબિર કાર્યક્રમનું આયોજન થાય છે ત્યારે યુવાનો ઉત્સાહપૂર્વક આ ઉમદા કાર્યમાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવે છે. એ બદલ તેઓએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. નબીપુર રિપોર્ટર માંગ મોહસિન કારા.
આજરોજ ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુર સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અવારનવાર સામાજિક કાર્યમાં યુવાનો આગળ રહે છે, માટે નબીપુર ગામના તથા આજુબાજુના વિસ્તારના લોકોને હું હંમેશા આભારી છું કે હંમેશ બ્લડ કેમ્પ હોય છે ત્યારે ત્યારે સ્વૈચ્છિક એમની રીતે આવીને બ્લડ ડોનેશન કરે છે. એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.